માતાજી, જય મુરલીધર. તો અત્યારે આપણે જઈએ છીએ અમદાવાદ. તો પહોંચી જાય છીએ ભાલમાં. આ જો તમે પાછળ ભાલ. હા, તો આપણે આવ્યા છે ફારૂકભાઈ, ફારૂક શાહ.
હાલ્યા જ આવી છું, સફર કરી દીધી. હજી કેટલું ઘણું હાલવાનું છે કે નક્કી જ નથી.
આપણે બાપુનગર.
બાપુનગર જવું છે, અમદાવાદ બાપુનગર.
આપણે અમદાવાદ બાપુનગર જઈએ છીએ ને આપણે વાગી જશે 3:30 ને આપણે 12 વાગ્યાની અંદર નીકળ્યા હતા મહુવાથી. તો આપણે ધીમે ધીમે આરામ આરામ રાખવાની છે ને રાતે 11 વાગે ગાડી પહોંચાડવાની છે.
તો ગાઉનો બહુ ત્રાસ છે, ગાઉનો બહુ ત્રાસ છે. હાઈવે ઉપર ગાઉ બહુ નડે છે.
આ જો તમે હમણાં ગાવું આવે ને તમે જુઓ,
તમને ગાવું દેખાડવામાં આવશે, તમને ગાવું દેખાડું જો.
કેમ કે વરસાદની સિઝન છે ને એટલે ગાવું બધી છે ને રોડ ઉપર જ વધારે ભેગી થઈ. એટલે આમાં જાળી જાળવીને ગાડી હાંકવી પડે, કેમ કે ખાડા ખાડાય તારવવા પડે ને ગાવુંને જાળવવી પડે ને એ રીતનું હાંકવી પડે. એટલે તો હવે આપણે અહીંથી 150 કિલોમીટર અમદાવાદ છે અને અમદાવાદથી થોડુંક આમ સાઈડમાં છે, 25-30 કિલોમીટર જેવું અંદર. તો આપણે રાતે 11 વાગે ગાડી જવાની છે. અત્યારે નો એન્ટ્રી વાળો માલ છે આપણી પાસે, એટલે આપણે દિવસે જ નીકળી ગયા. 7-8 વાગે એન્ટ્રી ખુલી એટલે ડાયરેક્ટ વિવાહ છે સિટીમાં. એ રીતનો માલ આપણે ભરેલો છે આમાં. ત્યાંથી હું લાવું છું, ક્યારે નીકળશું ને હું કરશું, તો બન્યા રહેજો બ્લોગમાં. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વધારે વધારે શેર કરી દેજો. હાલો તો આગળ મળીએ. આપણે ઊભા હતા અધેરાઈ, જો ચા પાણી પીને હવે ઉપાડી કાઢી પી છે ચા પાણી. ભાલની ચા પીવાની મજા જ અલગ આવે ભાલની. એમાં તે માલધારીની હોટલ હોય તો ઓર મજા આવે ચા પાણી પીવાની. કેમ આવી ગયા પીપળી. આ લઈ લીધો કોડ ને આ લીધું સેકન્ડ. આવડું આ કોને કોને ખબર છે શું છે એ કોમેન્ટ કરી દેજો. આ ગણતરીનું છે, પણ હું કામ ગણતરી કરવામાં આવે છે એ કહી દેજો જરાક, ખબર હોય એ. બાકી આપણે આ કોડ ગાડીમાં ઉડી ગયો, બીજો કોડ તો નવો કોડ લઈ લીધો છે. 100 રૂપિયાનો આવ્યો, પાછળથી લઈ લીધો. જીલ હોટલ. હાલો તો ગાય નીકળીએ. તો આપણી ગાડી ભાવનગર બોડી કેબિન ગાડી છે આપણી. ભાઈ બે ચાલુ. આ નવી લેવા એ છે ને આ છે, પણ બોડિયામાં વાંધો છે આપણે. તો આ જો આવું કંઈક કેબિન છે ગાડીનું, ભાવનગર બોડી કેબિન છે આ ગાડી. ભાવનગર બોડી કેબિનમાં એક ઓલું છે મસ્ત. જો અહીંયા છે ને આરામથી આપણે હાઈટ ઉપર બેસીએ છીએ તો અહીંયા ફિકર આવી જાય, અહીંયા ફિકર, અહીંયા ફિકર ને ઓલા ખૂણા ચાર ફિકર આવી જાય ને આરામથી આ ખૂણામાં આરામથી આપણે આરામથી બેસી શકીએ. ને અહીંયા કદાચ ઓલો મેડા લગાડે ને ખબર હોય તો અહીંયા માથે સામાન પડ્યો રહી લાઇનની ગાડીમાં. આ લોકલ ગાડી હાલે એટલે વાંધો નહીં. તો આ શેડ આપેલા છે ને એના જ આપેલા છે. આમ આવડો છે ને બહુ ઓછો થઈ જાય એટલે હું એનો.
હાલો તો કાંઈ વાંધો નહીં, હવે નીકળીએ ફટાફટ. ચા પાણી પી લીધા છે આગળ, આપણે થોડી લઈ લીધી છે અને મેં ખાધી છે હોપારી. ચાલુ કરવું પડશે ધીમે ધીમે હોપારી ખાવાનું. લોહી બનાવવું પડે. હા, લોહી લોહી બનાવવું પડશે. કાંઈ વાંધો નહીં, પહેલા લેજો બ્લોગમાં. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પાણી આવેલું જાય જો તમે ખાલી એક ફેરું પિલોર પિલોર ઊંધી પાણી છે આપણે ભાલમાં. હા જો, હા, જ્યાં સુધી નજર પોગે ત્યાં સુધી પાણી પાણી છે ઠેઠ સુધી. તો આ રસ્તો તો થોડોક ઉપર આવી ગયો છે એટલે વાંધો નથી, પણ અમે 5 વર્ષ પહેલા આવેલા ને અહીંયા ગાડીને ટાયરની નીચે પાણી રહેતું ને જ્યાં નજર પોગે ને ત્યાં સુધી પાણી હતું. ને રાતના સિંગલ ડ્રાઈવરો તો હાલતા જ નહીં બને ત્યાં સુધી, મને મારા ખ્યાલથી સિંગલ ડ્રાઈવર મારા હમરાન સુધી હાલતા નહીં ત્યાંથી 5 વર્ષ પહેલા, કેમ કે ત્યારે આ રસ્તો થોડાક ઉપર છે, અત્યારે એની કરતાં વધારે આ ઉપર બની ગયા છે. અત્યારે કેમ આપણે ઓલા પિલોર પિલોર સુધી પાણી જોયું હતું, એની કરતાં ઉપર ઉપર પાણી હોય ઉપર વાસ. તો આપણે એક્સપ્રેસ આ હાઈવે બને છે. આ હાદો આ દોઢિયો રોડ છે ને આ ફોર લાઈન છે આપણે. હા, આ જૂનો રોડ છે. તો આ પટ્ટી કરતાં થોડોક રસ્તો ખુલ્લો પીનો, નકર આની પહેલાં 5 વર્ષ પહેલાં કાંઈ હતું નહીં એટલું બધું. આ સિંગલ બે જ પટ્ટા હતા, સામેના પટ્ટા આમાં આમી ગાડી આવે એટલે આપણે ધીમી પાડવાની કે એ ધીમી પાડે, બેમાં જ એક થઈ શકે. આ સાઈડની પટ્ટીની આ બાજુ રોડ હતા જ નહીં. આ કેમ પાણી છે અત્યારે, એટલે એટલે પાણી ભરેલા હોય એવું હતું પહેલાં. આ તો અત્યારે કંઈક આમ સારું થઈ ગયું છે રોડની સાઈડ બધી, એટલે વાંધો નથી આવતો. ગયા ધોલેરા તો લીમડી, ધંધુકા ને હરિયાદ વાળો રોડ છે આ, પાવળિયાદ પાળિયાદ. અહીંથી અહીં નીકળી હોય ને અહીંથી આપણે સીધો અમદાવાદ સુરત વાળો રોડ છે આ ધોળકા. તો આમાં અહીંયા કંપની રહી ગઈ મહિન્દ્રા. આ જો અહીંયા છે ને, હવે આવી એ કંપની છે મહિન્દ્રા. આ જુઓ તમે. ને હવે અહીંથી દોઢ રોડ ચાલુ થઈ જાય, દોઢિયો રોડ. તો ઘણા એક ફેર કોમેન્ટ આવી હતી કે આ દોઢિયો રોડ કે ને કહેવાય, તો ભાઈ આ છે ને દોઢિયો રોડ કહેવાય. એક પટ્ટી આવવાની ને એક જવાની, અને અહીંથી થોડીક જગ્યા હોય એટલે એને દોઢિયો રોડ કહેવાય. આ દોઢ આપણી ગાડી છે, ભાવનગર બોડી કેબિન કહેવાય આને. તે ન ખબર હોય ને કહી દઉં, કેમ કે આ ડ્રાઈવરોને તો ખબર હશે કઈ બોડી કેબિન કહેવાય. તો આ ગાડી હમણાં લીધી છે શેઠે ગાડી, આ બે પેલી કે બીજી ટ્રીપ છે. હાલો તો ભાઈ, મેં કીધું અંધારું થઈ જાય એ પહેલાં બતાડી દઉં, એટલે મેં કીધું અત્યારે થોડીક બતાડી દઉં, પછી રાતે આપણે લાઇટિંગ બાઇટિંગ જોઈને કરશું કંઈક વિડીયો બનાવવાનું. તો પોગી ગયા આપણે ધોળકાના રોડ ઉપર પાણી. આ તમે જોવો પાણી પાણી છે. હા, આ તો ઉતરી ગયેલું છે પાણી ઘણું ખરું. ટ્રેક્ટર જો ઓલામાં થઈ. હા, તો હું છે કે આગળ ગાડી હાલી જાય ને પાણી એટલું બધું ઊંડું નથી એટલે આપણે ગાડી નખાય. બાકી પાણી ભરેલું એટલે ગાડી નખાય નહીં એમાં. અજાણામાં 7 વાગવા આવી ગયા અને આ ફરતે ફરતું પાણી ભાવનગર પછી નીકળ્યું, પાણી પાણી જોવા મળે છે. આ ભાઈ વરસાદે એવા છે જોરદાર. આ તમે જોવા નીકળો, પાણી જ ભર્યું. ને આ ચાવલની ખેતી અહીંયા સાઈડ વધારે થાય ધોળકા બાજુ. હવે આપણે અમદાવાદ પહોંચવાની તૈયારીમાં છે, 50-60 કિલોમીટર જેવું આઘું રહ્યું છે. ને અગરબત્તી કરી નાખી અહીંયા મંદિરે. આ જોવો તમે અગરબત્તી. કાંઈ નહીં, હવે ધીમે ધીમે મસ્ત એને હાલ્યા જઈએ છીએ. આવું છે ગાડીનું અત્યારે. આ તમે જુઓ, આ બાજુ છે હોટલ, આ બાજુ બે ચપલા ચાલુ છે, પગાના બે ચપલા ચાલુ છે. હા ભાઈ, તો વીડિયો બનાવવાની તૈયારી છે. ફારૂકભાઈ તો વીડિયો બનાવે છે, એ રીલ બનાવે ઇન્સ્ટાગ્રામમાં, ને આપણે બ્લોગ શૂટ કરીએ છીએ. કાઠિયાવાડી 120માં ફૂલ ભાણું આપણે કરી લીધું પાર્સલ. અહીંયા આપણે જમશું હવે, કેમ કે ગાડી રોડ ઉપર પડીને ટ્રાફિક થઈ જાય છે ફૂલ, એટલે આપણે થોડીક છે ને, આ ભાઈ કે આપણે આગળ જઈને જમશું થોડાક, કાં તો અહીંયા ને અહીંયા હવે સીટ ઉપર બેઠા હોય તો આપણે ઘરે આગળ પાછળ ગાડી થઈ શકે, એટલે આપણે છે ને પાર્સલ બધું કરાવી લીધું છે. હાલો તો હવે અહીંથી ને હલાય એવું અહીંથી જવું, હવે ગાડીમાં જમશું હવે સીધા ગાડીમાં આપણે. બીજો આપણે ગાયવાળા સર્કલ, અહીંયા ગાયવાળું સર્કલ કહેવાય છે. આ રિંગ રોડ છે અમદાવાદ. તમે ટ્રાફિક જોવો તમે આમ નામ સીધું. આપણે અમદાવાદ પહોંચી ગયા. હવે આપણું લોકેશન હજુ આગું છે નહીં કંઈ સેટું. ને આપણી એન્ટ્રી થાય છે રાતે 11 વાગ્યા પછી, કેમ કે આપણે 12 વાગે મહુવાથી નીકળ્યા હતા ને 11 વાગે એન્ટ્રી થઈ ગઈ અંદર આપણી છે બહાર. આપણે ગાડી લગાડી દીધી પોઈન્ટ ઉપર. તો આ જો આ માલ ભરીને વાત આપણે કંઈક આ સફેદ બોરી હોય ને વ્હાઈટ, આ અગરબત્તીની છે ને હળીઓ છે આમાં, અગરબત્તીની સળી આ આવે પીપાવા પોર્ટમાં આપણે રાજુલા એલએનટીમાં આવે. ખાલી ગાડી ખાલી થઈ ગઈ આપણી, વાગી ગયા 3. અહીંયા માલ ઉતાર્યો. હવે 3 વાગ્યે 16 મિનિટ. હવે આપણે અહીંયા ગાડી ખાલી થઈ ગઈ છે. હવે જવાનું છે હસલાલી સિટીમાં જવાનું છે. ફારૂકભાઈને જગાડવા પડશે. ફારૂકભાઈ, ઓ ફારૂકભાઈ, હાલો હાલો. તો હવે ગાડી બાડી વળાવી અહીંથી ને ફટાફટ નીકળીએ.
વાગી ગયા 4 ને આપણે પહોંચી ગયા છીએ નોંગણવદર. અહીંયા નોંગણવદરનું ટ્રાન્સપોર્ટ છે. તો આજનો બ્લોગ અહીં એન્ડ કરશું. બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે અમદાવાદમાં છીએ આપણે, તો કાલનો બ્લોગ અહીંથી ચાલુ કરશું અને અહીંયા અત્યારે એન્ડ કરીએ છીએ. અહીંયા વાહન ગાડી છે આપણી. હા, તો હાલો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ સવારમાં. Good night.